ઓરણી વેચવાની છે, સાવ નવી ઓરણી છે, માત્ર ત્રીસ દિવસ પહેલાં જ લીધેલી સાવ નવી ઓરણી છે અને સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. અમુક જ ટાઈમની અંદર આ ઓરણી વેચાઈ જશે, કેમ કે ભાઈને તાત્કાલિક ઓરણી વેચવાની છે ભાવેશભાઈને. તો વિડીયો પૂરો જોતા રહેજો અને હું તમને ઓરણીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભૂમિ કંપનીની ઓરણી છે અને માત્ર ત્રીસ દિવસ પહેલાં જ લીધેલી આ ઓરણી છે, ન્યૂ મોડેલ ઓરણી અને વેચવાની છે ભાવેશભાઈને. આ ઓરણી સત્તર દાતાની છે, ભૂમિ કંપની છે, સત્તર દાતાની ઓરણી ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને આખી ન્યૂ ટેકનોલોજીવાળી છે, ન્યૂ મોડેલ જ છે, ત્રીસ દિવસ પહેલાં જ લીધેલી છે અને આ ઓરણી વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં જ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી અને તાત્કાલિક વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઓરણી રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં ઓરણીના માલિક ભાવેશભાઈનો કોન્ટેક કરી લેજો. ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી રૂબરૂ જોવા જાવ અથવા લેવા જાવ તો ભાવેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સત્તર દાતાની ઓરિજિનલ કન્ડિશનમાં આખી ઓરણી ન્યૂ ટેકનોલોજીવાળી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ત્રીસ દિવસ જૂની. કિંમતની વાત કરું તો ચોર્યાસી હજાર કિંમત રાખેલી છે ઓરણીની, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે ઓરણી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને ચિત્રોડી ગામે જોવા મળશે. ભાવેશભાઈનું ઓરણી લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ સત્યાસી આઠસો છ વાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.